મિત્રો હેલો મિત્રો, આજે આપણે ધોરણ ચાર, વિષય ગણિત, તારીખ એક ત્રણ બે હજાર પચીસ અને આજની પ્રશ્ન બેંકનું સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તેમાં પ્રશ્ન એક છે, નીચે આપેલા વિભાગોમાંથી કોઈ પણ એક વિભાગ પસંદ કરી તેની પેટર્ન પૂર્ણ કરો. તો વિભાગ એક, તો એકમાં છે તેની પેટર્ન સોળ આવશે જવાબ, બેમાં ત્રીસ આવશે, ત્રણમાં પચાસ આવશે, ચારમાં સાઠ આવશે, પાંચમાં પાંચસો ને એક. હવે વિભાગ બે, તેમાં એકમાં એકવીસ આવશે, બેમાં પાંત્રીસ, ત્રણમાં સો, ચારમાં ત્રીસ અને પાંચમાં પાંચસો ને સડસઠ. આગળ વિભાગ ત્રણ, એકમાં પચીસ આવશે, બેમાં પચીસ, ત્રણમાં પચ પાંચસો, ચારમાં ચાલીસ અને પાંચમાં પાંચસો ને એક. હવે આગળ પ્રશ્ન બે, આપેલા પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. તમારે પંચોતેર ટામેટાં સમાન રીતે ત્રણ ટોપલીમાં વહેંચવા હોય તો દરેક ટોપલીમાં કેટલા ટામેટાં સમાઈ શકે? તો દરેક ટોપલીમાં પચીસ ટામેટાં સમાઈ શકે. બે, એક શાળાના એકસો એકસઠ વિદ્યાર્થીઓ મેદાન પર સાત સરખી હારમાં ઊભા છે, તો દરેક હારમાં કેટલા વિદ્યાર્થીઓ હશે? તો દરેક હારમાં ત્રેવીસ વિદ્યાર્થીઓ ઊભા હશે. ત્રણ, એક વર્ગખંડમાં દરેક વિદ્યાર્થીઓને ચોક ત્રણ ચોકલેટ આપવામાં આવી. જો કુલ એકસો ચૌદ ચોકલેટ વહેંચી હોય તો વર્ગખંડમાં કુલ કેટલા વિદ્યાર્થીઓ હશે? તો અડત્રીસ વિદ્યાર્થીઓ હશે. ચાર, એક ટોપલીમાં એકસો સોળ સફરજન છે અને ચાર મિત્રો વચ્ચે સરખા ભાગે વહેંચતા દરેક મિત્રના ભાગે કેટલા સફરજન આવે? તો ઓગણત્રીસ સફરજન આવે. પાંચ, રિયા પાસે એક મોટું ખોખું છે જેમાં તેણે પંદર લાડવા ભર્યા છે. સાહીઠ લાડવા ભરવા માટે રિયાને કેટલા ખોખાની જરૂર પડે? તો પાંચ ખોખાની જરૂર પડે. છ, સંજના વર્ગમાં પંદર ચોપડીઓ લઈને આવે છે. જો વર્ગમાં સાહીઠ વિદ્યાર્થીઓ હાજર હોય તો એક ચોપડી કેટલા વિદ્યાર્થીઓ સાથે મળીને વાંચશે? તો ચાર વિદ્યાર્થીઓ. સાત, મનસ્વી આઠ મણકાનો ઉપયોગ કરી એક માળા બનાવે છે, તો બસો ચોવીસ મણકામાંથી તે કેટલી માળા બનાવી શકશે? તો અઠ્યાવીસ માળા બને. આઠ, અનામિકા એક દિવસમાં છ ગ્લાસ પાણી પીવે છે, તો એકસો એંસી ગ્લાસ પાણી પીતા તેને કેટલા દિવસ લાગશે? ત્રીસ દિવસ લાગશે. નવ, હેન્સી એકસો વીસ રૂપિયા ચૂકવીને કુલ્ફી ખરીદે છે, તો જો એક કુલ્ફીના દસ રૂપિયા હોય તો તેને કેટલી કુલ્ફી ખરીદી હશે? તો બાર કુલ્ફી ખરીદી હશે. પ્રશ્ન ત્રણ, નીચે આપેલી ખાલી જગ્યા પૂરો.
તો પહેલી ખાલી જગ્યામાં સાત આવશે, બીજી ખાલી જગ્યામાં આઠ, ત્રીજી ખાલી જગ્યામાં પાંચ, ચોથી ખાલી જગ્યામાં દસ, પાંચમી ખાલી જગ્યામાં ચાલીસ, છઠ્ઠી ખાલી જગ્યામાં છત્રીસ, સાતમી ખાલી જગ્યામાં આઠ, નવમી ખાલી જગ્યામાં આઠ અને નવમી ખાલી જગ્યામાં છ, દસમી ખાલી જગ્યામાં સાત, અગિયારમી ખાલી જગ્યામાં છત્રીસ અને બારમી ખાલી જગ્યામાં એકવીસ. આગળ પ્રશ્ન ચાર, માગ્યા મુજબ ખાલી જગ્યા પૂર્ણ કરો. તો પહેલી ખાલી જગ્યામાં સો આવશે, બીજી ખાલી જગ્યામાં બસો ચાલીસ, ત્રીજી ખાલી જગ્યામાં એંસી, ચોથી ખાલી જગ્યામાં ચાલીસ, પાંચમી ખાલી જગ્યામાં પચાસ, છઠ્ઠી ખાલી જગ્યામાં એકસો પચાસ જવાબ આવશે, સાતમી ખાલી જગ્યામાં એકસો વીસ, આઠમી ખાલી જગ્યામાં છસો, નવમી ખાલી જગ્યામાં એકસો પચાસ, દસમી ખાલી જગ્યામાં સો, અગિયારમી ખાલી જગ્યામાં એકસો ત્રીસ, બારમી ખાલી જગ્યામાં ત્રણસો ને વીસ આવશે. પ્રશ્ન પાંચ, નીચે આપેલી આકૃતિઓની સીમાના માપ પરિમિતિ શોધો. તો પહેલામાં બાર જવાબ આવશે, બીજામાં એકસો એંસી, ત્રીજામાં છત્રીસ, ચારમાં ત્રેવીસ જવાબ આવશે, પાંચમામાં સત્તર જવાબ આવશે, છઠ્ઠામાં છાસઠ જવાબ આવશે, સાતમામાં બસો દસ જવાબ આવશે અને આઠમામાં પંચાવન જવાબ જવાબ આવશે, નવમામાં બેતાલીસ જવાબ આવશે. તો મિત્રો, તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. બાય.